લોકસભા સામાન્ય ચૂંટણી 2024 દરમિયાન ફરજ બજાવતા સમયે અવસાન પામેલા કર્તવ્યનિષ્ઠ શિક્ષક સ્વ રાજાભાઈ હીરાભાઈ પટેલના પરિવારને બનાસકાંઠા જિલ્લા ચૂંટણી અધિકારી અને જિલ્લા કલેક્ટર મિહિર પટેલે રૂપિયા 15 લાખની સહાયનો ચેક અર્પણ કર્યો હતો. આ સહાય કલેક્ટર કચેરી પાલનપુર ખાતે સ્વ રાજાભાઈ પટેલના ધર્મપત્ની વારીબેન રાજાભાઈ પટેલ અને તેમના પરિવારજનોને આપવામાં આવી હતી. સ્વર્ગીય રાજાભાઈ હીરાભાઈ પટેલ મોટા મેડા પ્રાથમિક શાળામાં આચાર્ય તરીકે ફરજ બજાવતા હતા. લોકસભા સામાન્ય ચૂંટણી 2024 માટે તેઓને મદદનીશ ઝોનલ તરીકે નિયુક્ત કરવામાં આવ્યા હતા. ચૂંટણીની ફરજ દરમિયાન 23 માર્ચ 2024ના રોજ થાવર પે સેન્ટર ખાતે જતા રસ્તામાં હૃદયરોગના હુમલાથી તેમનું દુઃખદ અવસાન થયું હતું. ભારતના ચૂંટણી પંચની પ્રવર્તમાન જોગવાઈઓ અનુસાર સ્વ પટેલ રાજાભાઈ હીરાભાઈના વારસદાર તેમના ધર્મપત્ની વારીબેન રાજાભાઈ પટેલને ચૂંટણી પંચ દ્વારા રૂપિયા 15 લાખની સહાય મંજૂર કરવામાં આવી હતી. આ સહાય મંજૂર કરાવવા માટે નાયબ જિલ્લા ચૂંટણી અધિકારી બીજી નીનામા અને નાયબ મામલતદાર ડીડી શેખલિયા સહિતના અધિકારીઓએ મહત્વની કામગીરી કરી હતી. જિલ્લા ચૂંટણી અધિકારી મિહિર પટેલે સ્વરાજાભાઈ પટેલના પરિવારને આર્થિક સહાયનો ચેક અર્પણ કરતી વખતે તેમની ફરજ પ્રત્યેની નિષ્ઠાને બિરદાવી હતી અને પરિવારને આ દુઃખદ ઘડીમાં સાંત્વના પાઠવી હતી. આ પ્રસંગે ચૂંટણી તંત્રના અન્ય અધિકારીઓ પણ ઉપસ્થિત રહ્યા હતા.